Hello friend, good morning, જય માતાજી. એઝ યુઝ્યુઅલ પાંચ વાગ્યાનું પાણી હાલે, ગૌતમ વાળે પાણી, કેમ કે એના આગળ નવ દસ વાગે ને એટલે કામ હોય, એટલે પછી વયા જાય. પછી મારે કામ કરવાનું, પાણી વારવાનું. અત્યારે મને કામ કરવાનું. હાલો, મસ્ત ગૌતમ આવે એટલે એને ચા બનાવી દઈએ. ચાની તૈયારી તો મેં કરી લીધી. કઈ આદુ બાદુ મળી જાય ને. આપણે ચા બનાવી દઈએ પેલા ગૌતમમાં. શું છે? કાકરી ભલે હોય.
પોણી કલાક જ નહીં અડધી અડધી કલાક.
એ તો હું તમને કહેતી હતી કે હવે ભરાઈ જાય કઈ કઈ કટકા રહ્યા ને.
પછી એમ કરતું પછી ન્યા જ રહેવું પડે.
આજ પી જાય.
કેટલા દી થયા?
ત્રીજો દી છે જ. કેટલા દી થયા તે?
તો પીએ જ જાય ને. ત્રીજો દી થયો.
ગૌતમ હાટું બને ચા.
ટેસ્ટ કે
ગૌતમ.
બાકી છે.
બાથરૂમમાં. તમે બાથરૂમમાં રાખો જ પછી હું.
એ લાઇટ વહી ગઈ, મોટર બંધ થઈ.
હું બનાવે તાર મમ્મી? હે, ખાવું તારે? હે, આમાં વાટકા હું લેવું? હે, આ થાળીમાં? હમ
કરી દઉં.
જાય બંને પરોઠું, એટલે ભાઈ કે પરોઠું પરોઠું બને તો તેલ ઉડે ભાઈ તને?
છાંટા ઉડી જાય બાપી.
હે, છાટા કેને ઉડ્યા? ઉડ્યા આંખમાં? ઓહ ઓહો, લાગી ગયું. એક બે ત્રણ ચાર છું લાઈ ફૂંક માર. થઈ ગયું ને?
આમ કરતો તાર બાબા, આમ પ્રિયંકા, આમ કરતો એને આમ આમ આંખ આમ આંખ કરીને કરતો હતો.
હાલો, પરોઠું આવી ગયું, ખાવા માંડો. ચા લઈ ગયો.
આગળ ઉડાડી દે આખી કીટલી. હેલો ફ્રેન્ડ, તો હું અહીંયા ખૂણામાં પાણી વારું છું, કેમ કે આ ક્યારે કયા કા ભરાઈ જાય. ને ગૌતમ છે ને એ આંબા પાસે બધું ચોખ્ખું કરે, એટલે એ ત્યાં આંબા પાસે બધું ચોખ્ખું કરે એટલે આપણે ત્યાં પણ પાણી વરી જાય. એટલે હું અહીંયા ભૂંગળું થોડુંક ઊંચું કરી દઉં, ધૂળનો પાળો ચડાવીને બે સાઈડથી, એટલે પાણી બે સાઈડથી નીકળી જાય. બાકી હું પાણી દબા. અને આ ટૂંકા ટૂંકા સા છે, હમણાં પી જાય, આજ પી જાય તો સારું. કેમ કે આ વાંથી હે ને આ ગાર ખૂનતું ખૂનતું અહીંયા આવવું પડે ખૂણામાં, અહીંયા આવું થાકી જાવ. એક તો મારું વજન, અને આ સાઈડ ધોરીઓ ચાવીને પાણી નીકળે કે લાઈનમાંથી નીકળે કાંઈ સમજાતું નથી. પાણી અડધું અહીંયા નીકળી જાય છે, એના કારણે છે ને અહીંયા પાણી ભરાતું નથી, ધોરિયામાં એટલું બધું પાણી આવતું નથી. અને બાકી તો એક બે ત્રણ ચાર પાંચ ક્યારે રહ્યા છે. એક તો ઓલું નાનું એવું બટકું છે એ તો એમાંથી પી ગયું. એમ છે બધું. હાલે રાખે. હાલો તો બીજું શું, પાણી વારી લઈએ, એટલું બાકી છે. અને તુરદાળ છે ને પાણી વાળ્યા પછી જરીક સારી થઈ છે. જો આ બાજુ પાણી નથી મળ્યું, નાની ઓલી બાજુ પાણી બે દિવસ પહેલાં મળી ગયું, એટલે એને હોય તો કરી એકદમ એવું છે. પાણી વળી જાય એટલે દવા છાંટવાની છે. અને પાંદડાને કંઈક રોગ આવે છે, હવે કાણા કાણા થઈ જાય છે પાંદડામાં, અને ખાતર એ છાંટવાનું છે એટલે જરીક સારી થઈ જાય. અને ગૌતમ માંડવિયું ને બધું છે ને એને આટલું ચોખ્ખું કરી નાખે, પછી એને આટલામાં હરખું કરીને શાકભાજી વાવવાનું છે.
ધીરે ધીરે બધું કામ હાલે રાખે. ચાલો તો પાણી વારીને પછી જમવા જાવ ને તો એ પાછો વિડીયો કન્ટિન્યુ કરીએ. કામ કરવું હે નહીં, મને પહેલાં પાણી વારવા મોકલી ખૂણામાં અને પછી પાછા ચેકિંગ કરવા આવ્યા.
મને લાગ્યું ભૂખ એટલે હું કહું કેટલાક ક્યારે હે, તો હજી કલાકનું કામ છે.
હજી કલાકનું કામ થાય તો કંઈક નાસ્તો કરી લ્યો,
ના, હજી હવે થોડુંક
બિસ્કુટ બિસ્કુટ ખાઈ લ્યો.
થોડુંક રહ્યું તારા દાવનું કામ ત્યાં ચોખ્ખું
નેદવાનું નેદી નાખો.
નહીં ને દે ખવડાય એટલું બધું નહીં, ઓલું થોડુંક બરું વાટવાનું છે.
ત્યાંથી ઓલા ડબલા ને બબલા ને બધું કાઢીને જવા દેવો. હવે અગોસરું કઈ રાખવું હે નહીં. ફોન આ રહા હે.
આપણે આવી ગયા છે ગામમાં અને આ થઈ ગઈ છે ભૂખી, એટલે જો રોટલી ને શાક ને ભૂંગરા ને ઓલા બાળપણના પીળા ભૂંગરા ને બબલા ને ચણા દાળ ને આ જોઈ લે પ્રિયાંકભાઈ ને
બપોરે હું થાકી ગયા ને એટલે ખવાનું
મનસ્વીબેન ને. બપોરે પાણી પૂરું કરવાના હતું ને, વારી વારી ખેંચાટ કર્યું, ઓલા ટૂંકા ટૂંકા સા હતા ને એટલે.
બે વાગ્યા સુધી.
તો આજે આવી ગયા છે આપણે ગામમાં છીએ ઘરે, હમણાં પાછા વાડીએ જઈએ. આપણે આવ્યા આટો મારવા એટલે અહીંયા બધા ભેગા છીએ.
કેટલા દિવસ ઘેર આવી ગયા?
કેટલા દી પછી?
હું કહું બે ત્રણ તારીખ આવી ગયા તા, આજે હે ને ત્રેવી થઈ.
વીસ દિવસ, વીસ દી પછી ગામમાં આવી, જેલમાં પુરાણ. હા.
હું સાંજે.